નમસ્કાર, સ્વાગત છે દરેક મિત્રોનું આપણી ચેનલની અંદર. ફોટોસિન્થેસિસની અંદર એક અનધર થિયરી જેનું નામ છે C3, C4 ને CAM. હવે તમારા બુકની અંદર એ પણ વાત કરી છે કે એટીપી અને NADPH નો ઉપયોગ ક્યાં થાય છે? તો જૈવ સંશ્લેષણ તબક્કામાં થાય છે. ક્યાં થાય છે? જૈવ સંશ્લેષણ તબક્કામાં. એટલે આપણે કેલ્વિન ચક્ર અને C4 H slack પરિપથ ભણશો ને એટલે આપણને ખબર પડી જશે, રાઈટ? હવે સમજીએ C3 C4 ચક્ર શું છે. પણ પહેલા આ સમજો કે જ્યારે 6 અણુ CO2 ના, 12 અણુ H2O ના, C6H12O6 એટલે ગ્લુકોઝ બનાવે છે, 6H2 અને 6O2. તો O2 નું નિર્માણ ક્યાંથી થયું? આ O2 carbon dioxide ના છે કે પાણીના છે? તો આ O2 છે પાણીના છે. કોના છે? પાણીના. કેમ? કારણ કે થાઇલેકોઇડ પટલમાં પાણીનું વિભાજન થતું હતું, આપણે જોઈ ચૂક્યા છીએ, રાઈટ? CO2 સાથે આ પાણીના અણુ જોડાઈને શું બનાવે છે? તો કે શર્કરા બનાવે છે. રેડી? આપણે લખેલી છે. સૌપ્રથમ મેલ્વિન અને કેલ્વિન નામના વૈજ્ઞાનિકે આ વાત કરી હતી. એમણે કાર્બનનો 14 જે આઇસોટોપ્સ કહેવામાં આવે છે એનો ઉપયોગ કર્યો હતો અને એ ઉપયોગની મદદથી સમસ્થાનિક કહેવાય, સમસ્થાનિકનો ઉપયોગ કરી અને તેમણે શોધ કરી કે વનસ્પતિઓ જ્યારે CO2 અને પાણી જોડાય છે તો પ્રથમ જે શર્કરા બને છે એ શર્કરા 3 કાર્બન વાળી હોય. કેટલા કાર્બન વાળી હોય? 3 કાર્બન વાળી, જેનું નામ છે ફોસ્ફોગ્લિસરિક એસિડ. શું નામ છે? Phosphoglyceric acid. અને એના આધારે એનું નામ એમણે C3 ચક્ર અથવા કેલ્વિન ચક્ર નામ આપ્યું. શું નામ આપ્યું? કેલ્વિન ચક્ર નામ આપ્યું. હવે વાત કરી કે બધા વૈજ્ઞાનિકો વિચારમાં તો હતા જ કે શું બધી વનસ્પતિઓની અંદર 3 કાર્બન વાળી રચના બને છે? પણ ના, એક દળી વનસ્પતિઓ છે એ પોતાની અંદર પ્રથમ નિર્માણ પામતી શર્કરા છે 4 કાર્બન વાળી હોય છે, જેનું નામ છે ઓક્ઝેલો એસિટિક એસિડ. અને એ ઓક્ઝેલો એસિટિક એસિડ છે 4 કાર્બન વાળી છે, તો એવી વનસ્પતિને શું કહેવાય છે? C4 વનસ્પતિ. પણ આગળ એક શબ્દ છે એનું નામ છે CAM. CAM એટલે શું? તો CAM નો મતલબ થાય Crassulacean acid metabolism. Crassulacean acid metabolism આ વનસ્પતિની વાત કરવામાં આવે છે. કેમ? તો કે આ વનસ્પતિની અંદર થાય છે શું? તો નોર્મલ રીતે સમજો કે આ શું છે? સન છે, એટલે કે સૂર્ય છે, દિવસની વાત કરી. આ છે નાઇટની વાત કરી આપણે બંનેની. દિવસની અંદર શું થાય છે કે વનસ્પતિ ઓલરેડી શું કરવાની છે? કેલ્વિન ચક્ર કરવાની છે. ચલો કેલ્વિન ચક્ર લખી નાખી કે કેલ્વિન ચક્ર છે. રેડી? મોટા ભાગની વનસ્પતિની. નાઇટમાં શું થાય છે કે આ વનસ્પતિ દ્વારા રહેલો CO2 છે એ શામાં ફેરવાય છે? મેલેટમાં ફેરવાય. શામાં ફેરવાય? મેલેટમાં. મેલેટ છે શામાં ફેરવાય? તો મેલેટિક એસિડમાં ફેરવાય, મેલેટિક એસિડમાં. અને એ જ મેલેટિક એસિડ છે એ કેલ્વિન ચક્રમાં વપરાય છે. તો કે આ વનસ્પતિ દ્વારા નિર્માણ પામતી પ્રોડક્ટ છે એ C3 અને C4 કરતા સંપૂર્ણ રીતે અલગ છે.
અને આ પ્રક્રિયાને શામાં કામ આવે છે? તો કે આ પ્રક્રિયા છે એને પ્રકાશ શ્વસન અટકાવવા માટે કામ આવે છે. શાના માટે કામ આવે છે? પ્રકાશ શ્વસન અટકાવવા માટે, વત્તા પાણીના વ્યયને અટકાવવા માટે. પાણીના વ્યયને અટકાવવા માટે ઇમ્પોર્ટન્ટ છે ક્રેસ્યુલેશન એસિડ મેટાબોલિઝમ. અને કેવી જગ્યાએ જોવા મળે છે? કે ખાસ કરીને સૂકા વિસ્તાર, ડ્રાય વિસ્તારની અંદર આ વનસ્પતિ જોવા મળે. ક્યાં જોવા મળે છે? ડ્રાય વિસ્તારની અંદર, એટલે કે સૂકા વિસ્તારમાં જોવા મળે છે. Ready? તો આ છે ક્રેસ્યુલેશન એસિડ મેટાબોલિઝમ C4 અને C3. I hope કે તમને શોર્ટમાં સમજાઈ ગયું હશે. અને એટીપી અને NADPH નો ઉપયોગ ક્યાં થાય છે? તો આપણે હવે પછીના જે ચક્રો ભણવાના છે, મોસ્ટલી આપણે મોટી મોટી ત્રણ થિયરી ભણવાની છે, C3, C4, ready? અને એના પછી પ્રકાશ શ્વસન. કેમ તો નથી ભણવાનું આવતું તમારે, જે આટલું જ છે બેટા કે નાઇટની અંદર CO2 છે મેલેટમાં, મેલેટ મેલેટિક એસિડમાં, કેલ્વિન ચક્રમાં બંને વપરાય છે. રેડી? બીજી વાત.